ડુંગરો ચડવા જવું
બજરંગ બાપા બધું જાય.
તઈ હતા તઈ ને ના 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 ક્યુટ ક્યુટ સબસ્ક્રાઇબર મળી ગયા માં મોગલમાં.
મારે કઈ ખરીદ થોડી કરવાની હોય.
તમારે ખાલી ખીસું ખાલી કરવાનું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે આમ જો ક્યાં પોગી ગયા, આ ડુંગરાવાળો છે ને ના પોગી ગયા છે. પતુભાઈ ક્યાં જવાનું? ના ડુંગરો ચડવા જવું? લે આને ડુંગરો ચડવા જવું. આપણે ડુંગરો ચડવા નથી જવાનું, આપણે જવાનું છે બગદાણા. બગદાણા ને જવું હે? ના ડુંગરે નો જવાય બાપા, ના તો સિંહ હોય હો. અને હા ફેમિલી, આજે અમારે જવાનું છે બગદાણા. કેમ કે સંદીપ કે અહીંયા સુધી આવ્યા તો અહીંથી થોડુંક જ આઘું થાય છે બગદાણા. તો બગદાણા પણ હારે બાપુના દર્શન કરતા જઈએ. તો તમે બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હે સંદીપ, બગદાણા જાવ ને?
તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આપણે તો અહીંયા આવ્યા થાય તો હવે યાર ચાલુમાં છે ને બગદાણા જઈ આવીએ, બહુ આઘું નથી.
હમ
તો આ ડુંગરાવાળા લોકેશનમાં અમે વિડીયોની શરૂઆત કરી છે.
હા, આમ જો અહીંયા પણ ડુંગરા ને એવું છે.
તમે પેલા લોકેશન જોવો તો આમ એક નંબર હો, બાકી ડુંગરા
જો અહીંયા છે ડુંગરા ને એવું, અને અહીંયા હતા મસ્ત મજાનો ડુંગરાળો છે. કા સંદીપ?
હા, અમે હવે જઈએ છીએ બગદાણા.
હા,
બ્લોગમાં બન્યા રહો, તમને મજા આવશે. પ્રતિકભાઈ જય હો દાદા, લાઈક કરજો.
જય દાદા.
મજામાં
આ બધું સંદીપ વીક વાળો એવું છે. તો ફટાફટ હવે જઈએ અમે બગદાણા. બગદાણા બગદાણા બાપાના દર્શન કરવા.
બગદાણા.
કેમ?
હા, જય બાપા સીતારામ.
હા, બગદાણા પહોંચી ગયા. લે એને કેમ ખબર પડી ગઈ? તો ફાઇનલી ફેમિલી અમે પહોંચી ગયા છે બગદાણા. તો બગદાણા પહોંચી ગયા છે ને સંદીપ છે ને શ્રીફળ લે છે. પતુ દર્શન કરવા જાવ ને હવે બાપુ એ? હા, કા સંદીપ?
લઈ લીધું શ્રીફળ, હવે જઈ બાપુએ દર્શન કરવા.
હા, દર્શન કરવા. ઓણ છે ને અમે પૂનમમાં નતા આવ્યા, ગુરુ પૂનમ હતી ને તે નતા આવી કે તે અટાણે દર્શન કરવા જાય. નામ જો અમાર પતુ તો ઉગતોય નથી, એ ધેડ જ જાય ધેડ જ જાય. એને મજા આવે, એને છે ને મંદિરે જવું છે દર્શન કરવા, એટલે પેલા છે ને શરીફળ વધારી આવે પછી દર્શન કરવા જઈએ. તો શરીફળ ઊભું વધાર્યું છે, સારું સુકન કહેવાય કે?
હા, જય બાપા સીતારામ.
હા, ગાંધી મંદિરે દર્શન કરી લીધા ને હવે છે ને આપણે જઈએ છીએ બાપા સીતારામ છે ને એને બંડી ને એવું બધું છે તો એ જોવા જઈએ.
બજરંગ બાપા હતા ને, બજરંગ બાપા એ બંડીઓ, બંડી, બજરંગ બાપાની બંડી, ઓશિકા, ગોદડા, રેડિયો, સાની કીટલી, લાકડી, બાપા સીતારામનું બજરંગ બાપાનું બધું છે.
તઈ હતા તઈ ને. હમ તો આ જો આ પેલાનું છે ને આ બાપાની બંડી ને એવું બધું છે કા?
બાપાની બંડી છે. હા,
મેં પહેલી વાર જોયું.
લાકડી બધું છે.
લાકડી ને એવું બધું છે. તો જોઈ લીધું ને હવે છે ને દર્શન કરવા જવાનું છે, તો દર્શન કરી આવી.
હજી જૂના વાસણ બાપા
ને જૂના વાસણ તમને દેખાડા નથી, તો જૂના વાસણ પણ તમને દેખાડી દઉં. અહીંયા છે ને રાખેલા છે જો બાપા સીતારામના.
બાપા સીતારામ, બજરંગદાસ બાપાના.
હા, આ મંદિર ક્યાં રિયલ્ટીમાં આવું છે ને?
આ જે અત્યારે મંદિર છે ને આરસ પથ્થરનું, એનો આ ડેમો.
હા હા, એવી રીતે બનાવેલો છે. ને આ છે ને બધાય વાસણ છે, જો આવી રીતે વાસણ છે આ બધા. તો આવી રીતે છે ને વાસણમાં છે. હું
વરલ ટાણા વરલ
તો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
સબસ્ક્રાઇબ ઈ કે તને કે આપડા વિડિયો બનાવે ને મેં આના વિડિયો જોઈ કે વરલ ટાણા વરલ.
હા, હે કઈ ગામમાં એવું છે? હે તો અમારા વિડીયો તમે રોજ જો? હે હા, તમારું નામ શું છે? અભયભાઈ. તમારું નામ?
રાહુલ.
રાહુલ. તો અમારા નાના નાના ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા એટલે વધારે મજા આવી ગઈ. કેમ? હા, લાઈક કરજો, કહી દો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વાહ વાહ. અહીંયા છે સમાધિ મંદિર. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. જય બાપુ કે.
વાહ વાહ. અહીંયા છે ધ્યાન મંદિર. તો અહીંયા પણ બાપુના દર્શન કરી લીધા ને અહીંયા છે ને બધાય જોઈ છે. અહીંયા ઝાડમાં બાપા સીતારામ દેખાય ને એ બધા જોઈ છે. પોતે તને દેખાય? દેખાય તને કઈ? યા પાડે કાંઈ ન દેખાય. તમને દેખાય?
હા, આ જનતા હમણાં
આપણને તો દેખાય ને. અહીં જરા ને હાર છે ને નાચ છે. જો ઘણી વાર મેં દેખાડ્યા તોય તમને દેખાડે.
ઓલા બે,
જો અહીંયા છે.
આ હવે બે લાલ લીટર વચ્ચે.
હા, બે લાલ લીટા છે ને એની વચ્ચે છે, અહીંયા છે. ના બાપા સીતારામ દેખાય. અને અહીંયા અન્નપૂર્ણામાનું મંદિર છે. જો આવી રીતનું છે, ભોળાનાથ ભગવાન ને એવું છે. ને અહીંયા પણ દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે મેન મંદિરે. તો અહીંયા મેન મંદિર છે ને ના જવાનું છે. આમ જો સંદીપ ને ના ઊભી ગયા. તો ફટાફટ હવે મેન મંદિરે પણ દર્શન કરી આવીએ. બગદાણા આવ્યા એટલે બધા છે ને અમને ઓળખી જતા, સબસ્ક્રાઈબર બધા ભેળા થતા હોય આજ. ને હવે છે ને આપણે મેન મંદિરે દર્શન કરી લઈએ. મેન મંદિર છે ને એમાં આવી રીતે બાપા સીતારામની મૂર્તિ છે, કેટલી મસ્ત છે, ચાંદીની છે. તો જય બાપા સીતારામ.
કોમેન્ટમાં લખી નાખો જય બાપા.
હે
તમે તો બાપા સીતારામ દર્શન કરીને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો.
નીચેનું મંદિર હોય ને તો ના દર્શન કરી લીધા હોય, પછી જવાનું પાછું ધાબા ઉપર એક બીજું મંદિર છે, ના જવાનું બીજા. અને અહીંયા પણ છે ને રામ ભગવાન અને સીતામાન લક્ષ્મણ ભગવાન ને બધા છે, તો અહીંયા એની મૂર્તિ છે. અને અહીંયા છે ગણપતિ બાપા. તો અહીંયા બીજા માળે પણ આવી રીતનું મંદિર છે. કેમ સંદીપ, મજા આવી ગઈ ને બગદાણા આવીને?
હા, મજા આવી દર્શન કરવાની. હા
મજા જ આવી જાય ને બાપુના ધામમાં આવી જાય. હે હમ તો આવી રીતનું મસ્ત મજાનું છે ને હવે દર્શન કરી લીધા તો ફટાફટ હવે જાય.
હા, મજા આવી ફૂલ.
જો આવું પપોડું લેવું છે અમારા પોતે ભાઈને. જો દર્શન કરી લીધા ને એટલે ડાયરેક્ટ છે ને ભાઈને આવું પપોડા ને એવું લેવું છે. કા સંદીપ જોવા જતા કેવું છે પપોડું?
બેન આમાં તરીના બે લઈ ગયા તમે.
રમકડા ને એવું બધું લઈ લીધું ને હવે અહીંથી અમારે ક્યાં જવાનું છે તમને કહું? અહીંથી અમારે જવાનું છે Bhaguda માં મોગલમાના દર્શન કરવા. કેમ સંદીપ?
હા, તો બાપા સીતારામના દર્શન કરી લીધા અને હવે સીધા થઈ Bhaguda મોગલમાના દર્શન કરવા.
હા, તો ફટાફટ હવે જઈએ Bhaguda.
ફેમિલી અટાણા પોગી ગયા છીએ અમે Bhaguda માં, મોગલમાના દર્શન કરવા જઈએ છીએ. કેમ સંદીપ?
હા, આવી ગયા Bhaguda માતાજીના દર્શન કરવા.
હા, તમને આ વિડીયો ગમ્યો હોય તો જય બાપા સીતારામ પણ લખી દેજો ને મા મોગલમાં પણ લખી દેજો. જય મા મોગલમાં. તો હવે ફટાફટ હવે માતાજીના દર્શન કરવા જઈએ. મા મોગલમાના દર્શન કરી લીધા છે ને અહીંયા છે મંદિર અને એક અહીંયા મંદિર છે. તો હવે છે ને ફટાફટ હવે દર્શન કરી લીધા. સંદીપ હવે ઘેર જાવ ને.
હવે દર્શન કરી લીધા છે, બગદાણા દર્શન કરી લીધા, હવે અહીંયા આવી જાય દર્શન કરવા. દર્શન કરીને હવે મોડું થાય છે, હવે ભાજી ધીમે ધીમે ઘર બાજુ.
માતાજીનું દર્શન કરીને વહી આવ્યા પછી છે ને ખરીદી કરવાનું ચાલુ કરી દીધું. તો આવી રીતે છે ને મેં મારા હાટું બંગડી લીધી, આ પાટલા લીધા અને બેન માટે છે ને આવી રીતના કલરના લીધા છે. બે બેનો અલગ અલગ લીધા, મતલબમાં આવી છે ને ત્રણ ત્રણ બંગડી થઈ જાય. તે આવી બંગડી લઈ લીધી અને સંદીપ જોઈ હું હું ખરીદી કરે એમ કા
મારે જોવાનું હોય ને, મારે કઈ ખરીદ થોડી કરવાની હોય.
તમારે ખાલી ખીસું ખાલી કરવાનું, બીજું કઈ નહીં.
પીસો હળવો કરીએ અમારો.
આ ભાઈ શું છે વેફર ખાય એવું છે.
એ વેપાર કાંઈ.
તો ખરીદી ફટાફટ કરી લઈને પછી અહીંથી હવે ડાયરેક્ટ જઈ ઘરે. ફાઇનલી ફેમિલી હવે અમે આવી ગયા છે ઘરે. આજ અંધારા જેવું થઈ ગયું ત્યાં ઘેર પે ગયા આમ જો. હમ વેફર ખાવી? આ જો વેફર ભાઈને ખાવી છે એમ. કેમ સંદીપ?
હા, તો બધું ડીકી મેલ ખાલી કરો બધું હવે.
જી લીધું ઈ કા?
હા, વસ્તુ બધી.
હા એવું છે. તો બસ આજ તો મજા આવી ગઈ.
લાય લાય ખોલ દો.
તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. તો બાય બાય.